હેલો ગાઈસ, આપણે અત્યારે ફરીએ છીએ જયપુરના બજારની અંદર, જે આપ રાત્રિનો નજારો જોઈ શકો છો. અલગ અલગ બધી દુકાનો આવેલી છે. રાત્રિનો નજારો છે, જયપુરનો માહોલ જોઈ શકો છો તમે. જે આપ નજારો જોઈ શકો છો. જયપુરનો નજારો, જયપુરના બજારનો નજારો આપ જોઈ શકો છો. જયપુરનું બજાર મિત્રો, તમે પણ કંઈ પણ ખરીદી કરવી હોય, ફરવા આવવું હોય, તમે આવી શકો છો. ભલે પધારો બાપજી.
પપ્પા, પેલા થઈ ગયા મારે.
જયપુરનું બજાર આપ જોઈ શકો છો. જયપુરના બજારનો માહોલ આપ જોઈ શકો છો. ગુલાબી નગરી. જયપુરનું બજાર આપ જોઈ શકો છો.